તો સકાભાઈ ને સકીબેન અત્યારમાં ઊભા થઈ ગયા છે, જાગી ગયા અને ધીમે ધીમે ટંકાર કરવા મળ્યા છે, કલબલાટ. અને એમનો માળો હું તમને દેખાડું હમણાં. આ અમારે સકાભાઈ અને સકીબેનનું ઘર છે અને જુઓ, અત્યારમાં એ ઘરમાંથી બહાર નીકળીને મોજ કરે છે. જુઓ, આમ આ સૂર્યનારાયણ ઉગવા આવી ગયા ને એટલે એને નમસ્કાર કરવા માટે બહાર નીકળ્યા છે. જુઓ, બરોબર કેમ છે? અને આ ભાઈ અમારા વંશુભાઈ છે ને, અત્યારમાં હિસકો ખાવા મીડ્યા મોઢું ધોયા વિના. ના ખાટલામાંથી ઊભા થઈને. જુઓ, આ અમારો બાપ દીકરાનો ખાટલો છે. જુઓ તમે, આ અમારી ગામડાની સવાર. અત્યારે વાગ્યા છે 6:30 અને બધા ઊભા થઈ ગયા છે અને બધા દાંતણ પાણી મોઢા ધોશે. પછી અમારા ડાયાભાઈનું માયક સાંભળશે, માતાજીની સ્તુતિ અત્યારમાં માયકની અંદર ચડાવે અને માતાજીની આરતી ગવાતી હોય એ અત્યારે પૂરી કરી નાખી. આ છે સાંદા મામા, હજી અડધા હવે એ આજ અધવચ્ચે પહોંચ્યા છે. જો, અમારા ભાઈનો કાલે જન્મદિવસ હતો અને આજે અમારા ભાઈ વહેલા હાર જાગ્યા, કાલે વહેલા હાર જાગ્યા, પાછા હમણાં નિશાળે વ્યા હતા. હે, સરસ મજાનો હિસકો બનાવ્યો છે એને, પણ આમ એક જ નાડાનો હિસકો બનાવ્યો, નકર બે નાડા હોય અને વચ્ચે ગાદલી નાખવાની હોય. એને બદલે આ એક નાડો અને એમાંય હાવણીના ઠૂઠાનું બેહવાનું બનાવ્યું. જુઓ તમે એની ટેલેન્ટ જુઓ અમારા ભાઈની, જુઓ તો ખરા. ભાઈ, હવે મોઢું ધોવાનું છે કે દાંતણ પાણી કરવાનું છે કાંઈ કે પછી બસ એમને અહીંયા? હા, પછી નાવાનું એવું કાંઈ કે એવું કાંઈ નહીં. કાલ તો ભાઈ હાથે નાહી નાખ્યા હતા, આજે હાથે ધૂપ દીવા કર્યા કે બાપા આજે તો મારે કરવાના, કારણ કે આજ તમારે નહીં કરવાના. મેં કીધું કેમ? તો કે મારો જન્મદિવસ છે એટલે મારે માતાજીને સ્તુતિ કરવી, એટલે એને હાન સંધ્યા આરતીની એમ કહેવાય કે ધૂપ દીવા ભાઈએ કરેલા. અને આમ તો હું ન એટલે એ જ કરી નાખે છે. મારે ટાઈમ બહાર હોય ને હું બહાર ગયેલો હોઉં તો એ ધૂપ દીવા માતાજીને કરી નાખે. તો મિત્રો, આવી છે અમારી ગામડાની સવાર અને બહુ મજા આવે.
તે લોકગીત કોને કહેવાય એ તો તમને તમારા સરે તમને સમજાવ્યું છે કે લોકગીત એટલે એક લોકોની એમ કહેવાય કે એની અંદર આખી જીવન જીવવાની કથા સમાયેલી હોય, બરોબર? તો આપણે 2-3 દિવસ પહેલાં હું આવેલો ત્યારે પણ એક લોકગીત ગાયેલું અને અત્યારે આપણે એક લોકગીત ગાઈ કે નવે નવા પરણેલા હોય પતિ પત્ની દંપતીની, એમાં પતિ છે એ નોકરી કરતો હોય, એમાં ચોમાસાનો સમય આવે, ચોમાસું બેસી ગયેલું હોય ને વરસાદ પડતો હોય થમ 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 થમ, એટલે ચાલુ વરસાદે પણ પતિ નોકરીએ, એને નોકરી એટલે નોકરીએ તો જવું જ પડે રાજની સાકરીએ. તો એવું એક એમ કહેવાય કે એક દંપતીનું જીવન એની અંદર વર્ણવેલું હોય એવું એક લોકગીત છે. એ લોકગીત તમે પ્રેમથી સાંભળજો, મજા આવે તો તાળીઓ પાડજો, પછી આપણું લોકગીત પૂરું થઈ જાય પછી. એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જાવા ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે, હાથીને ભીંજાય ઘોડલા, એ ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે. ભીંજાય હાથીનો બેસનાર તું ગુલાબી, નહીં જાવા દમનો, જાવા દમનો કરી રે. ભીંજાઈ મેળીને ભીંજાઈ મોભિયા રે. એ ભીંજાઈ મેળીને ભીંજાઈ મોભિયા રે. એ ભીંજાઈ મેળીની બેસનાર રાણી ગુલાબી, નહીં રે દાવા દમનો કરી રે. આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. એ તમને વાલી તમારી નોકરી રે, એ તમને વાલી તમારી નોકરી રે. અમને વાલો તમારો જીવ ગુલાબી, નહીં જાવા દઉં નોકરી રે. અમને વાલો તમારો નોકરી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.
મુખમાં મોરલીને હાથમાં જોડી, માથે ઉપાડેલ કાળા નાગ. જોગી બાવા, જોગી બાવા, જોગણ બનાવી મને આ. મુખમાં મોરલીને હાથમાં તે જોડી, માથે ઉપાડેલ કાળા નાગ. જોગી બાવા, જોગી બાવા, જોગણ બનાવી મને આ. જોગી બાવાને ઉતારા રે ઓરડા, જોગી બાવાને ઉતારા રે ઓરડા, જોગણ મેરી મોલ. જોગી બાવા, જોગી બાવા, જોગણ બનાવી મને આ. મુખમાં મોરલીને હાથમાં તે જોડી, માથે ઉપાડેલ કાળા નાગ. જોગી બાવા, જોગી બાવા, જોગણ બનાવી મને આ. જોગી બાવા, જોગણ બનાવી મને આ. જોગી બાવા, જોગણ બનાવી મને આ.